દર્શક મિત્રો, આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ, ભાઈ બહેન ના પવિત્ર પ્રેમનો સંબંધ સમો આ તહેવારની ઉજવણી આજે ઘેરે ઘેરે થઈ, દેશમાં થઈ, વિદેશમાં થઈ અને ખાસ કરીને સેન્ટર જેલ ખાતે પણ આ ઉજવણી કરવામાં આવી. પ્રતિવર્ષ સેન્ટર જેલ ખાતે આ ઉજવણી થાય છે. આજે પણ વિશેષ આયોજન થયું આ કાર્યક્રમને લઈને અને પોતાના ભાઈને કોઈ કારણોસર જે જેલમાં અત્યારે સજા કાપી રહ્યા છે તેમને પણ રાખડી બાંધવા બહેનો પહોંચી. આ દરમિયાન ભાવુક દ્રશ્યો પણ સર્જાયા.
બેન, થોડા સાઈડ પર તું બેન, બેન થોડા પાડી લેવાનું છે. તારું મારું સેમ થશે ને તો મને લોચો થશે. એના કરતા તું પાડી લે પહેલા, હું હટી જાઉં છું, ઊભો થઈ જાઉં. ચલો પતિ ગયો. ચલ જવા દે એમને.
મારા છોકરાની છોકરા માંદા, હું કેવી રીતે દવા કરું, કેવી રીતે ફૂટપાથી માથે રહું છું ફૂલની નીચે.
હવે આજે તમે સેન્ટ્રલ જેલ આવ્યા છો અને તમારા ભાઈને રાખી બાંધી છે, શું કહેશો?
કઈ નહીં.
ભાઈને રાખી બાંધી છે?
હા, બાંધી દીધી રાખડી.
રાખી બાંધી છે, કેવું લાગે છે આજે?
હા. સારો દિવસ લાગે.
સેન્ટ્રલ જેલમાં તમારો ભાઈ અંદર છે જેલમાં અને તમે અહીંયા આવ્યા છો, કેવું લાગે છે?
હા, ખરાબ લાગે, પણ હવે એ તો હવે શું કરવાનું સાહેબ.
શું નામ તમારું?
કૃષ્ણાબેન, નડિયાદથી.
કઈ સે આવ્યા છો તમે? હવે આજે સેન્ટ્રલ જેલમાં તમે આવ્યા છો, રાખડી બાંધી છે તમારા ભાઈને, શું કહેશો?
મારા ભાઈ રાખડી બાંધી, મારા ભાઈ છૂટીને આવતો રહેલો. બે વર્ષથી આવી જેલમાં, અમે બે વર્ષથી આવી મારા ભાઈ જેલમાં હે. મારા ભાઈ જામનગરથી અમે આવી, છૂટીને આવતો એટલે અમે દુઆ કરી, મારા ભાઈ ઘરે આવતો રહ્યો એટલે બસ. અમારે બેનો ને એ જોઈએ છે, બીજું કઈ જોતું નથી અમારે. મારો મોટો ભાઈ છે.
શું નામ તમારું?
મારું નામ વનિતાબેન.
હવે આજે તમે તમારા ભાઈને રાખી બાંધી છે, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
બેન, શું કહેશો, આજે ભાઈને મળ્યા છો, કેવો અનુભવ કર્યો?
જોવા મળી રહ્યો છે તમામ લોકો અહીંયા.
આજે ભાઈને મળ્યા છો, ભગવાનને શું પ્રાર્થના કરી છે આજે?
બેન બેન આજે રાખડી બાંધવા ભાઈને આવ્યા છો, એક જેલમાં આવ્યા છો, કેટલું દુઃખ થાય છે? બિલકુલ, આપ જોઈ શકો છો જે તમામ જે માતા બહેનો છે ને તેમના આંખે આજે રડી એટલે કે આંસુ વસાવી રીતે પોતાનું દુઃખ.
બેન, બેન આજે ભાઈ માટે શું પ્રાર્થના કરી ભગવાનને? ભાઈને મળ્યા છો, વર્ષમાં એકવાર મળવો થયો છે, શું ભગવાનને પ્રાર્થના કરી છે આજે?
માજી, કેટલું દુઃખ થાય છે આજે અહીંયા બાંધવા આવ્યા છો?
વહેલો છૂટે એ રીતની પ્રાર્થના ભગવાનને કરી, શું કહેશો?
એક ને એક બેન છું.
ભગવાનને શું પ્રાર્થના કરશો?
હા બેન, આજે તમે રાખી બાંધી છે તમારા ભાઈને, છોકરાને રાખી બાંધી, શું કહેશો બેન?
છોકરો અંદર છે મારે, એ છોકરો છે મારો, આ બોનાઈ બધવા જલ્દી છૂટી જાય સાહેબ, શું કરવાનું બીજું? છોકરો ફસાયો, લોકોએ ફસાઈ દીધો બળાત્કારના કેસમાં, તો છૂટી જાય વેલો એમ, બીજું કશું નહીં.
કઈ સે આવ્યા છો તમે?
અહીં પાદરા ચારસોથી.
શું નામ તમારું?
સોનલબેન.
બોલતા જ નહીં આવતા, કઈ ના બોલે. બેન, શું કહેશો?